નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સરકારની એક જોરદાર યોજના વિશેની વાત કરવાના છે, જેની અંદર દીકરી કે બહેનના લગ્નમાં સરકાર ખાતામાં નાખશે બાર હજાર રૂપિયા. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતની ધરતી એ હંમેશા દીકરીઓના કલ્યાણ અને સશક્તિકરણ માટે અમુક પગલાં ભર્યા છે અને આવી જ એક પ્રશંસનીય પહેલ છે કુંવરબાઈનું મામેરું યોજના, જે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા સંચાલિત છે. આ યોજના આર્થિક રીતે નબળા પરિવારોની દીકરીઓને તેમના લગ્ન પ્રસંગે નાણાકીય સહાય પૂરી પાડે છે, જેથી લગ્નનો ખર્ચ તેમના પરિવાર પર ભારરૂપ ન બને. અને આ વિડીયોની અંદર મિત્રો આપણે આ યોજનાની સંપૂર્ણ માહિતી, કયા કયા લાભો મળવાના છે અને અરજી પ્રક્રિયા શું છે તેની સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો મિત્રો, ગુજરાત સરકારે ઓગણીસો ને એકાણુંથી શરૂ કરેલી આ યોજના ખાસ કરીને અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી અને અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી અને આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈબીસીની દીકરીઓ માટે આ છે. અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે લગ્ન સમયે પરિવાર પર આર્થિક બોજ ઘટાડવો, દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવું અને સમાજમાં બાળ લગ્નને અટકાવવા. આ યોજના હેઠળ લગ્ન કરનારી દીકરીઓને બાર હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે સીધી તેમના બેંક ખાતામાં direct benefit transfer D B T દ્વારા જમા થાય છે. જો લગ્ન એક એપ્રિલ બે હજાર એકવીસ પહેલાં થયા હોય તો દસ હજાર રૂપિયાની સહાય મળે છે અને દરેક પરિવારની બે દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, આ યોજનાનો લાભ કોને મળે તેની વાત કરીએ તો આ યોજના ગુજરાતના મિત્રો આટલા વર્ગોની દીકરીઓને માટે છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગ, અને જેમાં પરિવારની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. લગ્ન સમયે કન્યાની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ હોવી જોઈએ. આ ઉપરાંત આ યોજનાનો લાભ લેવા માટે લગ્નના બે વર્ષની અંદર અરજી કરવી જરૂરી છે. મિત્રો, હવે વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતા વાલીનું આધાર કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક, જન્મ પ્રમાણપત્ર અથવા છાડા છોડિયાનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને વર અને કન્યાનો સંયુક્ત ફોટો. હવે મિત્રો વાત કરીએ કે આ યોજનાની આપણે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની. તો મિત્રો, આ યોજના માટે અરજી ઈ સમાજ કલ્યાણ પોર્ટલ દ્વારા ઓનલાઈન કરવાની હોય છે અને અરજી કરવાના સરળ સ્ટેપ મિત્રો આ મુજબ છે, જેમાં વેબસાઇટની તમારે સૌપ્રથમ મુલાકાત લેવાની છે. ગૂગલ પર તમારે જઈને ઈ સમાજ કલ્યાણ ગુજરાત સર્ચ કરવાનું છે અને સીધી તમારી સામે આ પ્રકારની વેબસાઇટ આવી જશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન માટે જો તમે નવા યુઝર હો તો ન્યૂ યુઝર ઉપર તમારે ક્લિક કરવાનું છે અને રજિસ્ટર તમારે કરવાનું છે અને ત્યારબાદ તમારે ઈમેલ આઈડી અને પાસવર્ડ તમને મળશે, એ તમારે સેટ કરવાનો છે. અને ત્યારબાદ તમારે ફરીથી લોગિન કરીને રજિસ્ટ્રેશન કર્યા પછી સિટીઝન લોગિન ઉપર ક્લિક કરીને તમારે આઈડી પાસવર્ડ નાખીને લોગિન કરવાનું રહેશે. અને યોજના તમારે ત્યારબાદ પસંદ કરવાની છે કુંવરબાઈનું મામેરું યોજના. અને ત્યારબાદ ઓનલાઈન ફોર્મમાં માંગેલી વિગતો તમારે ભરવાની છે અને જરૂરી દસ્તાવેજો પણ તમારે અપલોડ કરવાના રહેશે. અને અરજી સબમિટની વાત કરીએ તો ફોર્મ ચકાસીને તમારે સબમિટ કરવાનું છે અને અરજીની એક પ્રિન્ટ આઉટ લઈ તેને મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી કચેરી અથવા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કચેરીમાં તમારે જમા કરાવવાનું રહેશે. અને અરજીની સ્થિતિ તમારે મિત્રો ઓનલાઈન પોર્ટલ ઉપરથી પણ તમે ચેક કરી શકશો. સ્ટેટસ ચેકનું ઓપ્શન હશે, ત્યાંથી તમે તમારા અરજીનું સ્ટેટસ પણ તમે ચેક કરી શકો છો. તો મિત્રો, આવી રીતના દીકરીના લગ્ન બાદ સરકાર ડાયરેક્ટ દીકરીના ખાતામાં બાર હજાર રૂપિયા નાખે છે. તો આ યોજનાનો લાભ બધા લોકોએ લેવો જોઈએ. તો ખાસ કરીને મિત્રો, આ વિડીયોને તમારા વોટ્સઅપ, ફેસબુક ગ્રુપની અંદર શેર કરી દેજો અને ખાસ જેથી કરીને જેના ઘરમાં દીકરીઓ હોય, લગ્ન લાયક, લગ્ન જેના થવાના હોય, તો એને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એને પણ આ બાર હજાર રૂપિયાનો લાભ મળી શકે. અને સરકારની આ યોજના તમને કેવી લાગી comment કરીને જણાવજો. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.